અંકલેશ્વર દિવા રોડ પાલિકા દ્વારા 3 મહિના પૂર્વે જ નિર્માણ કરવામાં આવ્યું છે, જે રોડ પર ગત રોજ ભાગીદારી વાહનોને લઈને રોડ સાઈડ તૂટીને ગટર જેવી બની ગઈ છે, તો નજીકમાં જ રોડ સાઈડ પર મોટી મોટી તિરાડો પડી રહી છે. એક તબક્કે અધિકારીઓની હાજરીમાં બનેલા રોડમાં માત્ર 3 મહિના જ ગાબડા પડતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યું હતું. આ અંગે તપાસ કરાતા રોડ નીચેથી પસાર થતી પાણી લાઇનમાં ભંગાર પડતા રોડ જમીન નરમ પડી હતી, જેના પર ભારદારી વાહનો પસાર થતા રોડ તૂટી પડ્યો હતો. જો કે અન્ય બે સ્થળો પર રોડ સાઈડ પર દરારો જોવા મળી હતી, ત્યારે ઇજારદાર દ્વારા ગુણવત્તાસભર કામગીરી કરી છે કે કેમ તેમ સવાલ ઉઠ્યા છે. રોડ બન્યાને માંડ 3 મહિના અંદરમાં જ આ હાલત થતાં ઇજારદારની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. એક તરફ નેશનલ હાઈવે ઓથોરિટીના અંદર આવતા માર્ગ પર પાલિકા દ્વારા મહામહેનતે મંજૂરી મેળવીને પાલિકા વિસ્તાર પૂરતા માર્ગોનું નવીનીકરણ કર્યું છે, જેના જ જૂજ સમય થયો છે, જે વચ્ચે રોડ તૂટી પડ્યો છે, ત્યારે પાણીની લાઇનમાં ભંગાણ કે પછી ભારદારી વાહનોના કારણે પડેલા રોડ પરના ગાબડાને લઈને સમગ્ર મામલો ટોક ઓફ the town બન્યો છે.